ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ Jagdish Vishwakarma Gujarat ભ્રમણ માટે આજથી નીકળી ગયા છે. અંબાજીથી એમણે શરૂઆત કરી દીધી છે. Palanpur પહોંચ્યા છે. ત્યાં મોટી સંખ્યામાં લોકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમનું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા છે. સાથે જ એમને ફૂલહાર નહીં પણ ચોપડા આપવાની વાત જે છે તે ત્યાંથી પણ એમણે કરી છે. જો કે અંબાજીમાં પણ એ વાત કરી હતી, Palanpur માં પણ એ જ વાત કરી છે. ત્યારે ત્યાં એ સંબોધન કરી રહ્યા છે. સંબોધન સમયે શું એમણે કહ્યું, આવો સાંભળીએ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. આજના એક કાર્યકર્તા અભિવાદન, હું પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન નહીં કહું, પણ એક તમારા દીકરાનું, આ બનાસની ધરતીના પુત્રનું અને વીરો મારા વતનમાં તમારો દીકરો આજે તમારી બધાની વચ્ચે મા અંબાના ચરણોમાં પ્રાર્થના કરી ગુજરાતની 6.5 કરોડ જનતાની સુખાકારી માટે, ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાની સુખાકારી માટે દર્શન કર્યા, પૂજા અર્ચના કરી, યજ્ઞમાં સંકલ્પ કરી અને જ્યારે આજે તમારી વચ્ચે આજે આવ્યા છે ત્યારે મારી જમણી બાજુ બેઠેલા તમામ સાધુ સંતના ચરણોમાં વંદન કરું, તમામ ગાદીપતિના ચરણોમાં વંદન કરું છું. એવી જ રીતે મંચ ઉપર ઉપસ્થિત આ જિલ્લાનું નેતૃત્વ કરતા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, મારી સાથે જેણે સરકારમાં મંત્રી તરીકે અને ધારાસભ્ય તરીકે જેણે જવાબદારી સંભાળી હતી, ખૂબ સરળ વ્યક્તિત્વ એવા કીર્તિસિંહજી વાઘેલા, સતત ખેડૂતોના પ્રશ્નોની ચિંતા કરતા, ખેડૂતોની પડખે ઊભા રહેતા અને સરકારની અંદર માન્ય મુખ્યમંત્રી આગળ કે કેન્દ્રમાં જ્યાં રજૂઆત કરવાની હોય નિડરતાથી રજૂઆત કરતા એવા મારા સાથી મિત્ર રાઘવજીભાઈ, જેણે ગુજરાતની 6.5 કરોડ જનતાની એઝ આ ગૃહમંત્રી તરીકે ચિંતા કરી છે, પ્રદેશ ભાજપના જેઓ મહામંત્રી જેવા શ્રી રાઘવજીભાઈ, જેમણે સરકારમાં વર્ષો સુધી મંત્રી પદે રહ્યા, સંગઠનમાં કામ કર્યું, એવા જ જિલ્લાના પ્રભારી સંગઠનના શ્રી જયંતિભાઈ કવાડિયા, નાના નાના ઓબીસી સમાજની સતત ચિંતા કરતા એવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ, પ્રદેશ મંત્રી શ્રી નૌકાબેન, એવા જ રાજ્યસભાના સાંસદ બાહુભાઈ, શ્રી ભરતસિંહ ડાભી, એવા જ જેણે લોકસભાનું નેતૃત્વ કર્યું હતું એવા રેખાબેન ચૌધરી, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી કેશાજીભાઈ, અનિકેતભાઈ ઠાકર, પ્રવીણભાઈ, સ્વરૂપજી, શ્રી હરિભાઈ, દિનેશભાઈ નાવાડિયા, શ્રી પરબતભાઈ, હરજીવન કાકાના નામથી વર્ષોથી હું કહેતો આવ્યો છે હરજીવન કાકા, શ્રી કાંતિભાઈ કચોરિયા, શ્રી રેખાબેન, શ્રી મફતભાઈ, ગોવિંદભાઈ, શ્રી વસંતભાઈ, મારા પરમ સ્નેહી એવા શશિકાંતભાઈ, શ્રી મણિભાઈ વાઘેલા, શ્રી ગોવાભાઈ, અનિલભાઈ માળી, જોઈતાભાઈ અને મહેશભાઈ, આ તમામ સાથે સાથે શ્રદ્ધેય મંચ, આ આખા કાર્યક્રમનું જેણે આયોજન કર્યું છે એવી મારી પ્રદેશની ટીમ, પ્રદેશના તમામ કાર્યકર્તાઓ અને છેક દૂર દૂર સુધી નજર પડે એવા મારા પોતાના વતનના સૌ વાલેશ્રીઓને નતમસ્તક વંદન કરું છું.
હા, રેડી, હાલો.
આજે માં અંબાના દર્શનનો લાવો કર્યો, પૂજા અર્ચના કરી.
એક કોક રાજકોટ એપીએમસી થી કોક.
મારું સૌભાગ્ય છે મિત્રો કે મને આ માં અંબાના દર્શન કરી અને આ ગુજરાતની ખૂબ લાંબી રાજકીય કારકિર્દી આ ખેડવાનો પ્રારંભ એ તમારા સૌના થકી મિત્રો થયો છે. જ્યાં માં અંબાજી સાક્ષાત બિરાજમાન છે. માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીએ 51 શક્તિપીઠના દર્શન કરી શકે એટલા માટે ગબ્બર ઉપર 51 શક્તિપીઠ મિત્રો બનાવ્યા છે. અને ત્યારે સાથે સાથે એવું કહીશ કે બિલકુલ બાજુમાં અડીને આપણું બાલારામ મહાદેવ, વડગામ તાલુકામાં જઈએ તો મણિભદ્ર વીર મહારાજ, આ બાજુ ઇતિહાસ અને વીરતાની ભૂમિ પર જઈએ તો નડાબેટ ખાતે નડેશ્વરી માતા બિરાજમાન છે. ઢીમા ખાતે ધણીજરીનું મંદિર, Palanpur અને બનાસ એટલે શ્વેત ક્રાંતિનું બનાસ, લાખણીની અંદર ગેરા હનુમાનજીનું મંદિર અને જે બનાસ જે સૂકો પ્રદેશ કહેવાતો હતો એને હરિયાળી બનાવવાનું કામ પણ આ બનાસવાસીઓએ મિત્રો કર્યું છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।